નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંઘ પ્રદેશ દમણમાં છેલ્લા 24 કલાક દરમિયાન 4.30 ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે. દમણમાં ખાબકેલા ભારે વરસાદમાં સૌથી વધુ તકલીફ સોમનાથ કચીગામના અધૂરા રોડ પર પસાર થતા વાહન ચાલકો ભોગવી રહ્યા છે. એક વર્ષથી પણ વધુ સમયથી બની રહેલો આ રોડ ચોમાસામાં અધૂરો રહી જતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. સોમનાથ કચીગામને જોડતા આ રોડની બંને તરફ મોટી મોટી કંપનીઓ સહિત દમણ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ઓફિસ પણ આવેલી છે, જેથી આ કંપનીના છૂટતા સેંકડો કામદારોએ પણ અંધારામાં જીવન જોખમે અવરજવર કરવાની નોબત આવી છે. ત્યારે ચોમાસામાં વિકરાળ મુસીબત બનેલા અને અધૂરા મુકાયેલા રોડનું કામ ત્વરિત પૂર્ણ કરવામાં આવે તેવી માંગ અહીંયાના સ્થાનિક લોકોમાં ઉઠવા પામી છે.
આ સોમનાથ આપણે મંદિર વાળા, સોમનાથ મંદિર રોડ, ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં.
હા, હાલ વરસાદ પડી રહ્યો છે ધોધમાર અને બહુ ખાડા પડી ગયા છે રોડમાં. શું કહેવા માંગો તમે આ બાબતે?
સર, અમે તો એવું કહેવા માંગીએ કે આ રસ્તો જેમ બને એમ જલ્દી બને. એક વર્ષથી અમે હેરાન થયા છે. અમારા જો આજ તમે જો ગટર બનાવી, આ બાજુ જો તમે ગટર બનાવી તો એનું ઢાંકણું નથી. આ ડ્રેનેજ લાઈનની અંદર કનેક્ટ છે. આ કેટલું વાસ મારે છે.
કેટલા માણસ અંદર પડ્યા?
હા, આમાંથી પડી ગયા, ચાલતા ગયા હતા પેલા રાત્રે અંધારામાં અહીંથી આ ગટર જેવો રસ્તો સમજીને જાય ને અમે ગટરમાં પડ્યા.
તમે શાનો ધંધો કરો?
અમારો કુરિયરનો સર ધંધો.
હા, તો ધંધામાં કેવું અસર આની?
અરે સર, ધંધામાં તો એવું કે અમે હાંજ થઈને કુરિયરના કવર ને પાર્સલ લેવા જાય તો બંને બાજુથી સોમનાથ એરિયામાં ત્યાં ગુરુકૃપા હે, બેઉ બાજુથી લાઈન હમહામી થઈ જાય ને બાઇક વાળો ટુ વ્હીલર બી નહીં જઈ શકીએ અમે. તો અમારે મતલબ જ્યાં જે પાર્સલ વાપી અમારે પહોંચાડવાનો હોય તો ત્યાંની ગાડી અમારી નીકળી જાય ને પછી પાર્સલ પહોંચે, એટલે અમારું કનેક્શન બી નથી થતા.
તમે આ બાબતે પ્રશાસનને શું સંદેશો આપવા માંગો છો?
પ્રશાસકને તો અમારો એ સંદેશ કે પ્રશાસક સાહેબને અમારી નમ્ર વિનંતી કે આ જે છે કમસે કમ અમને થોડોક રાહત થાય એટલો તો રોડ બનાવી આપો એમ.